અરવલ્લીના મોડાસા શહેરની માઝુમ નદીનું કાયાકલ્પ થશે. માઝુમ નદીના કિનારા પર બનશે માઝુમ પાર્ક. નદી કિનારા પર પ્રોટેક્શન દિવાલ બનશે. રિવરફ્રન્ટ ગાર્ડન સહિતનું બનશે પાર્ક. 360 મીટરની લંબાઈમાં માઝુમ રિવરફ્રન્ટ બનશે. માઝુમ નદીના બ્રિજથી કાશી વિશ્વનાથ સુધી બનશે રિવરફ્રન્ટ. 10.13 કરોડના ખર્ચે બનશે આ રિવરફ્રન્ટ. મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે જાહેરાત કરી હતી.
આજે જે રિવર પાર્કની વાત છે, જેની અંદર કહેવાય કે આજે 2019ની અંદર જ્યારે સરકારશ્રી તરફથી બ વર્ગની નગરપાલિકાને 4 કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી મળેલ હતી, તે વખતે જ્યારે જોવા જતાં ત્યાં ઊંડાઈ વધારે હોવાને કારણે જે કહી શકાય કે જેની અંદર ખર્ચ થોડો વધી જતો હતો, જે સ્વભંડોળમાંથી અમે કરવાનું કહ્યું હતું, પણ ત્યાંથી જે સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા પછી આગળની પ્રોસેસ કરી નહોતા શક્યા. ત્યારબાદ 2021ની અંદર એનો રિવાઇઝ પ્લાન કરી અને ફરીથી અમે મોકલ્યો હતો અને એ પણ જ્યાં પ્રોસેસમાં હતો ત્યારે 2023ની અંદર બ વર્ગની નગરપાલિકા માટે સરકારશ્રી દ્વારા 4 કરોડની જગ્યાએ 8 કરોડની અમને મંજૂરી મળી હતી. અને જે ઉપરનો ખર્ચ હોય એ અમે સ્વભંડોળમાંથી અમે કરવાના હતા. તો 2023માં જે મંજૂરી મળી એ જે સૈદ્ધાંતિક મંજૂરી અત્યારે મળવાપાત્ર હમણાં થશે થોડાક ટાઈમમાં, અને જેવી સૈદ્ધાંતિક મંજૂરી મળશે ત્યારબાદ એની ટેન્ડર પ્રક્રિયા કરી અને આગળની પ્રોસેસ થશે, જેની અંદર પ્રોટેક્શન વોલ, જેનું તેનું ગાર્ડનિંગ, લેન્ડસ્કેપ અને વોકિંગ એરિયા એ બધું અલગ અલગ જે વિસ્તાર બનશે, જેના અંદર જે કહેવાય કે રિવર પાર્ક, માઝુમ રિવર પાર્ક એ ખૂબ સુંદર રીતે અને મોડાસાનું એક નયનરમ્ય જે બનશે, જે માઝુમ રિવર પાર્ક તરીકે ઓળખાશે અને એ જેની લંબાઈ 360 મીટર હશે. જે માઝુમ જે બ્રિજ છે ત્યાંથી તે કાશી વિશ્વનાથ મંદિર સુધી એની લંબાઈ છે એટલી મળશે 360 મીટર, અને જેનો અંદાજિત ખર્ચ 10.13 કરોડની આસપાસનો એનો ખર્ચ થશે.